આ સિસ્ટમ એ તો નિરંતર ચોમાસાના ભાગરૂપે નહોતી. આ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં જે સિસ્ટમો બને છે એમાં અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સંતાકૂકડી રમતી હતી તેના ભાગરૂપે હતી. એટલે આ ચોમાસું વરસાદ ન કહી શકાય અને માવઠું કહી શકાય. પરંતુ હજુ તારીખ 18/11ની આસપાસ, 15, 16 કે 18/11ની આસપાસ બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે અને 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે 7 તારીખ આસપાસ વાદળો આવે અને લગભગ 18થી 24માં ગુજરાતના ભાગોમાં પુનઃ માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહે અને ત્યારબાદ ચક્રવાતની અસરો ડિસેમ્બર સુધી પણ ધીરે ધીરે રહેવાની શક્યતા રહે. બંગાળ ઉપસાગર ડિસેમ્બરમાં પણ સક્રિય થાય, જેના કારણે 15મી ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા કેટલાક ભાગમાં રહી શકે.